નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાફરાબાદ કામધેનુ ગૌશાળામાં ભવ્ય લોકમેળાનું ઉદ્ઘાટન. જાફરાબાદ શહેરના વડેરા રોડ પર આવેલી કામધેનુ ગૌશાળા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણ મહિનાના અવસર પર ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટ લાભાર્થી આયોજિત આયોજિત આ મેળાનું ઉદ્ઘાટન ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તથા ખંડેરા હનુમાનજી મંદિરના મહંત ગોમતીદાસ બાપુના વરદ હસ્તે રિબન કાપી અને દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. કામધેનુ ગૌશાળા છેલ્લા ઘણા વર્ષોથી લૂલી, લંગડી, અપંગ અને બીમાર ગાયોની સેવા માટે અવિરત કાર્યરત છે. દર વર્ષે યોજાતા આ મેળામાંથી મળતી આવક સંપૂર્ણપણે ગાયોની સેવા માટે જ વપરાય છે. ટ્રસ્ટી શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ગાયોની સેવા માટે સૌએ આગળ આવી સહયોગ આપવો જોઈએ અને આ લોકમેળામાં વધુમાં વધુ લોકો ઉપસ્થિત રહી લાભ લે તેવી અપીલ કરી હતી. આ લોકમેળો માત્ર ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્તા જ નહીં, પરંતુ પશુ સેવાના પવિત્ર કાર્યને પ્રોત્સાહન આપતું એક ઉત્તમ માધ્યમ પણ છે. રિપોર્ટ બાય વિરેન્દ્રસિંહ જાડેજા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
ખુશીના અવસર ઉપર અ, જાફરાબાદની જાહેર જનતા ઘણા દિવસથી બાળકો આ એક અ, મેળાનું આયોજનની વાટ જોઈને બેઠા હતા, પણ તો આજ ગા- કામધેનુ ગૌશાળા તરફથી આજનું ઉદ્ઘાટન થયું. ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી આ તકે ઉપસ્થિત હતા. બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, અમારા શહેર ભાજપ પ્રમુખ, યુવા ભાજપ પ્રમુખ તેમજ અ, નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને ગામના અગ્રણી અને વેપારી એસોસિએશનના અ, પણ અગ્રણી તમામ લોકો આજ અહીં ઉપસ્થિત હતા. ખારવા સમાજના અમારા નારાયણભાઈ પણ અહીં ઉપસ્થિત છે. તમામની હાજરીમાં આ લોકમેળો છે આજે ખુલ્લો મુકાણો છે. ગાય માતાની સેવા કરવા માટે થઈને જે કામધેનુ ગૌશાળામાં જે અલખ જગાડી છે તેને ફૂલની તો ફૂલની પાંખડી ગાય માતાને કંઈક મળી રહે એના અનુસંધાને આ મેળાનું આયોજન કર્યું છે. જાફરાબાદની તમામ જનતાને અનુરોધ સાથે કહું છું કે આ યત્કિંચિત પણ સાથે સાથે થોડુંક નહીં તો થોડુંક રીતે પણ આ મેળાનો લાભ લ્યો, જેથી કરીને આપણાથી આમ ન દેવાય તો આ રૂપે પણ ગાય માતાની સેવા થઈ શકે. અને પવિત્ર શ્રાવણ માસના પવિત્ર દિવસો ચાલુ થયા છે, ચાલુ ચાલી રહ્યા છે, એ અનુસંધાને કામધેનુ ગૌશાળા દ્વારા દર વર્ષે આ આયોજન આનંદ મેળાનું કરે છે કરે છે ધારાસભ્યનો શ્રી હૃદયથી વ્યક્ત આભાર વ્યક્ત કરે છે કે આવા તકે આવો અનમોલ તક મળી છે, તો તમામ જાફરાબાદની જનતાને અને તમામ લોકોને અનુરોધ સાથે કહીએ છીએ કે કામધેનુ ગૌશાળાનો લાભ જ્યાદામાં જ્યાદા જે લોકો લે અને ગૌ માતાની સેવા કરીએ. આ તકે હું અમારા કામધેનુ ગૌશાળાના અમારા ટ્રસ્ટીશ્રીઓ, પ્રમુખશ્રી અમારા બાપભાઈ છે, અમારા કૃપાલસિંહ છે, વિરમસિંહ બાપુ છે, પ્રકાશભાઈ સાકર છે, ચંદુ પટેલ છે, તેવા તમામ કાર્યકર્તાને અહીંયાથી હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ મેળો સફળતાથી પાસ થાય, પંદર દિવસમાં કોઈને પણ કાંઈ ન થાય એવી ભગવાનને પ્રાર્થના સાથે અસ્તુ.